કે લઈ તો બટકો તો
બાદશાહ નથી હવે.
બટ બહુ મજા આવે, કેમ કે આજ એની વાંહે હેરાન એટલા થયા.
કઈ હેરાન નથી ત્યાં.
આ લોકો માટે સાંજે ગોલા લઈ આવ્યા, પણ શું થયું કે કાલે કઈ એવો ટાઈમ ન રહ્યો, કેમ કે આ આવી ગયા મુંગેરા મહેમાનો બે.
વહેલા આવ્યા તો આમ ચાર વાગ્યા તો છ વાગે આવ્યા.
એટલે હે ને અમુક માણસો ખોટું બોલે, પણ આની એને સજા મળશે.
હું તમને ને પચાસ રૂપિયા પુરાવી. હે હું બેઠી ને હું બેઠી.
જમણવારમાં છે ને બહુ મસ્ત બાસુંદી છે, જો હું બતાવી દઉં. દર્શિકા હવે કાલનો દિવસ છે, એના માટે સ્પેશિયલ નાખી દીધું અને આપણું નામ પણ જતું રહ્યું છે હવે. જો everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો પહેલા કરી લ્યો પહેલા દર્શન. ભગવાનને ભાઈ બિલકુલ હાલતું નથી. હમણાં હમણાં ગલાસ આજે મોડી રમી. મમ્મી જય શ્રી કૃષ્ણ. હું મજામાં આવી ગઈ ને હોળી હો.
ઈ વટકો.
તો ભાઈ તો ભાઈ દેરાણી બે જેઠાણી બે જમે
તારામાં બેન નથી ને.
રોટલા. હવે શું છે, હમણાં બધીના રોટલો ખાવો છે, બાઈ હોય ને ધરાથી રોટલીઓ કરે, પછી અત્યારે બે બાંધે કે લઈ તો બટકો તો
બાદશાહ નથી હવે.
બટકા બટકા હાટુ બે હે ને.
બટકો મારે જ, બટકો મારે જ.
હા, અને ભાઈ લગભગ ચોવીસ કલાક પછી વિડીયો ઉતારવાનો, કેમ કે હેને ફ્રી નહોતો, કામમાં હતો મિલી. અને આજે તો છે ને આ લોકો માટે સાંજે ગોલા લઈ આવ્યા, પણ શું થયું કે કાલે કઈ એવો ટાઈમ ન રહ્યો, કેમ કે કાલે ગાય વિયાણી તો રાતે હમ
હા, જાય વ્યાળી. આપણા પશુ ડોક્ટર તો રહ્યા કાનો ભાઈ, એને ટાઈમ તો ન રહે.
કાના ને વચ્ચે જરી ભાગી લેવો.
એટલે હે ને એવું બધું હતું. અને અત્યારે છે ભાઈ જમણવારમાં છે ને બહુ મસ્ત બાસુંદી છે, જો હું બતાવી દઉં. દર્શિકા હવે કાલનો દિવસ છે, એના માટે સ્પેશિયલ બોઘડી બનાવી નાખી, બોઘડી બનાવી નાખી.
મેં નહોતું કીધું, મેં નહોતું કીધું.
કાકી કે પાવડર કોણ હમણાં તો કોઈ નહીં આપી દે બાના.
તમારો ભાઈ ના બહુ ખાવાનો શોખ, મન તો ના મન તો ઓલું કરો ઓલું કરો.
એટલે હે ને ભાઈ મસ્ત આજે તો વેરાયટી ઉપર વેરાયટી છે જમવાની. ડુંગળી દર્શિકા સુધારે મારા હાટું લાવી દો એક કટકો જોઈ, એનો જીવ જોઈ લેજો. જો એની કેવડી રાખી, આવજો હું ઝૂમ કરીને બતાવું. એની મને એટલી દીધી ખાલી, કઈ વાંધો નહીં, જમી લઈ, કાલનો દિવસ જ એ છે. તો ભાઈ બસ બધા મસ્ત બેસી ગયા જમવા ફટાફટ.
પંખો ટીકડી ગાળે ગરમ
પંખો આ સ્લો મોશનમાં હાલે.
સ્લો મોશન માં તે તડકે એટલી વેફર ઉપર
અને હવે કાલે બધા કે એક બે દિવસમાં બધા આવશે અને જોરદાર મજા આવશે.
બધા.
તો ભાઈ અત્યારે ઠાકોરજીના દર્શન કરવાની બહુ મજા આવે, કેમ કે અત્યારે ફૂલ ડોર ચાલુ હોય એટલે. અને હા ભાઈ ગાડી આપણી ફાઇનલી આવી ગઈ છે અને બહુ મસ્ત થઈ ગઈ અને કમ્પ્લીટ થઈ ગયું બધું. અને બે નાખી દીધું અને આપણું નામ પણ જતું રહ્યું છે હવે. જો અને ડેકી ને આ બધું આખું પહેલું બમ્ફર જ નાખી દીધું પાછું, એટલે બહુ મસ્ત થઈ ગયું. હવે આપણે જવાનું છે જુનાગઢ અત્યારે, બંસીને અને ભાણેજુને તેડવા, હીરવાને તેડવા. તો ચાલો ફટાફટ જઈએ જુનાગઢ. તો ભાઈ જુનાગઢ પહોંચી ગયા અને થોડીક વાર આરામે કરી લીધો અને વાગ્યા છે પોણા છ અને આ બે તૈયાર પણ થઈ ગયું. હવે અમે અત્યારે નીકળીએ. શું હાલે?
બસ જો મજામાં.
શાંતિ? આવવું તો હોળી કરવા?
આવું તો પડે ને. હું નીરવા હું અમારે અહીંયા જ રહેવાનું છે.
એવું છે.
હા, હોળી કરવાનો તો.
હા હીરો આવું? હા તો જો હરખ માતો નથી.
એને તો હાવ કાલનું ચાલુ છે હરખ.
એવું છે.
હા, કાલ તો અમારે આરવ થઈ ગયું તું.
હમ
તો તો હાવ કેવું મોઢું છે. તારે ન જવાનું, મારે ન જવાનું.
પ્રેન્ક હો ગયા હતા.
હમ.
હા બહુ કરી. હીરવા નો આવ્યો તો અહીંયા કેમ બધું થાત એડજસ્ટ?
હા.
તો
કેટલા તો કપડા વિસેરાવે જોઈ હું પહેરે ઈ
હીરવાની બેગમાં શું છે બંસી? ખાલી પૂછું. હા પણ શું છે એમ પૂછીએ.
કપડા છે.
કપડા છે.
ઓય હા તે હા તે બસ એમ જ પૂછીએ કે શું છે એમાં ખબર ન.
આર્ય ઠેલો મારો નથી. કપડા તમારે છે ને ઠેલો અહીંયા ક્યાં લઈ આવ્યા?
કપડા છે બંસી. હા
ભેગો જ હોય, એક દી આવે તોય ભેગો હોય.
ઠેલો તો મારો ઠેલો છે, એના વિના મને ન ચાલે.
એમ નહીં, તમે ખાલી ત્રણ કલાક આવ્યા એમાં ત્યાંથી અહીં ભેગો એવડી જગ્યા બાપા.
એમાં ઘણો મારે કામ હોય, મારું વોલેટ એમાં હોય, કાર્ડ આ હતી, લાયસન્સ, બધી જરૂર પડતી હોય ને ગમે તે એમાં.
શું છે બાપાની જેમ જો ઈ ક્યાં જરૂર પડવાની હોય. હું એક દી આવશે, પૈસા પૈસા નહીં ને.
ગયા આ આવી ગયા મુંગેરા મહેમાનો
વહેલા આવ્યા તો આમ ચાર વાગ્યા, તમે છ વાગે આવ્યા.
મને ટ્યુશનમાં મોકલી દીધી દીદી.
બે.
ચાર વાગ્યા, સાડા ત્રણ વાગ્યા તૈયાર થઈ ગઈ.
સાચી વાત છે. હું એ થઈ ગઈ હતી બે એક વાગ્યામાં.
કોણ હવે તાર મમ્મીનો ફોન આવ્યો કે પાંચ વાગે તૈયાર નથી
ખોટી વાત છે, હું પછી સુઈ ગઈ હતી ઘડીક ઉપર, સાડી બે વાગે ને સુઈ ગઈ.
એમ. સરસ, ચાલો હવે નીકળીએ. ક્યાં બનશે? અમુક માણસો પેલા જુનાગઢ થી એમ કહીને બેઠા કે અમારે બામાવાળા આવું. રેડી? હવે કેશોદ આવ્યું તો કે હવે અમારે ઘેર હોય જાય, મારે સોટલો કપાવવો, મારે વાળ કપાવવા. બોલ
હા દિયા,
હવે ચોટલો નથી હો, મારા વાળ કપાવા.
ના એ કે મારે ઓલી સોટલો છે ને કપાવવો ને એને અહીં ઉતારવા પડ્યા. બોલ.
અરે મેં તને
અમે તો બામણવાડ લઈ જાવ.
અમારે સીએનજી ખરાબ થઈ.
હા હા
અરા અરા.
એટલે હે ને અમુક માણસો ખોટું બોલે, પણ આની એને સજા મળશે.
હું તમને પચાસ રૂપિયા કરાવી. મેં ને હું બેઠી ને હું બેઠી ને ત્યારે જ મેં
રેડી?
એટલો ટ્રાફિક.
કહી દીધું તું.
એટલો ટ્રાફિક અને એ કે પેલા કે મારે બાવાવાળા આવું એટલે તેની ગાડીમાં વેહે આપણે લઈ આવ્યા.
નહીં, મેં હું ગાડીમાં બેઠી ને ત્યારે જ મેં કહી દીધું કે મારે હે ને કેશોદ જવાનું છે, મારે વાળ કપાવવાનું છે ને એટલે.
તો તો કે મારે તો તો એ કે તો તો કે મારો ઓલી સાઈડ નો સોટલો કપાવવો ને આ કપાવવો.
એવું નથી, ચોટલો મારે નથી, મારે વાળ કપાવવા.
અરે ભાણ
તો દિયાને કાલ નવો લુક આવશે ને.
હા કાલીનો લુક લુક ભગવાનની દયાથી બગડી જાય ને તો મને બહુ મજા આવે, કેમ કે આજ એની વાંહે હેરાન એટલા થયા, હેરાન જ થયા અમે.
એ લોક બગડે નહીં તો હારું મનથી. નહીં હો. કઈ હેરાન નથી ત્યાં, શેના હેરાન થયા?
અત્યારે પૂગી ગયા હોય સર.
એટલી વાર તો કોઈ પૂગી જવાના હોય.
હા, અને અહીં ટ્રાફિક જો,
કઈ ટ્રાફિક નથી કે શું ટ્રાફિક, કઈ ટ્રાફિક નથી.
અને એના કે મારા અને ઓલાના ભાઈના ખાલી જગ્યામાં બેહવા જવું એના ઓલા પરિવારમાં
ટ્રાફિક જ.
કોને? ઓય
રુદ્રના. હા, ક્યાં રુદ્ર?
એ
મીરવા, તારો મેળ આવી ગયો કે ક્યાં ગયા ફુગા બુગા?
એટલે હે ને આને મૂકવા આવ્યો સ્પેશિયલ દિયાને અહીં
ઈ માં ઉપર મૂકે.
મેં તો કીધું તું મને છે ને પુલ ઉપર ઉતારી દો, હું રિક્ષા કરીને વહી જાય.
ઓફિસે ઓફિસે. તું રિક્ષામાં તને બેસતા આવડે
મને બે તો આવડે ને, મને બધી ખબર પડે, હું કઈ ડોબી નથી.
તને જો તો. હા, હે ભગવાન. હાલો તો એને ઉતારીને ફટાફટ જાય, અમારે બહુ મોડું થઈ ગયું. પણ ભાણેજ હો બ્રાહ્મણ ને એક ભાણેજ એના જેવું છે આ બધું.
હમ
હમ.
એટલે હું કહું મૂકીએ ભાઈ, ક્યાં રિક્ષામાં ઢહડાતી જાય બિચારી.
ના, મને તો આમાં પૈસા નતા, તમારા પાસે પૈસા લઈને જવાના નથી.
એટલે જ ને.
મયુરને ખબર હશે તો પેલાથી દઈએ.
હા હા,
હમ સીએનજી સસ્તું પડશે.
હા,
એ સસ્તું તો ઠીક છે, પણ એને ખબર ન પડે હમણાં વહી જાય બીજે આલાપમાં કે તો શું કરું?
મને બુદ્ધિ મૂકે ને, હું ડોબી નથી, હું ડોબી નથી, હું મારા બુદ્ધિ છે.
બુદ્ધિ પૂગે ક્યાં પૂગે? કે બુદ્ધિ પૂગે ના, બુદ્ધિ ક્યાં પૂગે? હોય તો પૂગે ના.
હું કઈ ડોબી નથી, મને ખબર તો પડે, હું એટલા વર્ષ અહીંયા રહી. પણ ડોબી હોમ નો
એટલે હજી હજી તો એને ખીજવવાની બાકી છે. તમે જો હજી કાલે બામવાડ આવે પછી ને હું હાલ થાય ને એ જોજો કાલે તમે.
કઈ હાલ નહીં થાય, હું બરાબર જ રહેવાની.
એ કઈ બરાબર ને તારો તો
જે આંખો મેં વારી લે પણ બોલ દે.
હજી હજી હીરવાને તો
નહીં નહીં, હવે તો વારી નહીં, હવે તો એને અહીં ઉતારો હાથ પકડીને.
હા બસ, તમે કેતા હોય તો હું આવું. હાલો.
નહીં નહીં નહીં, હવે
ના ના
ઓ.
નહીં નહીં નહીં, અમારો લઈ નથી જાવી.
ના, હવે તમારે આવું.
આજે સાંજે છે ને મસ્ત આપણે ગોલાના ફોટા એ તાર પપ્પા લઈ જ નહીં જાય, ના જ પાડી.
અમે રાજગોલો ખાશું ફેમસ. અરે નિખિલભાઈ, નિકુંજભાઈ ને દિનેશ અંકલ ને કોકને કહો તો અમને રિક્ષા કરીને વહી જાઓ.
કોઈ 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 નહીં લઈ જાય, કઈ નહીં. તાર મમ્મી ના પાડી, તાર મમ્મી ખીજમાં જ હતા કે પેલા હું કે એમ કે નહીં કે આવું કરે ઈ કે.
ના જરાય મારી મમ્મી ખીજવા નથી. ના, મેં મમ્મી હમની પહેલા કહી દીધું, મમ્મી મારા વાળ કપાવવા ને તો હું ને વહેલી આવતી રહી.
હા, કઈ નહીં, હાલ હાલ ઉતરો, હાલો ઝડપ કરો.
ના, એમાં ગાડી અમારે.
જે આવજે કાલે હો, કાલ આવજે.
હા, કાલ આવી જાય, કાલ ચાર વાગે આવી જાય.
અને કાલ તો તારા નહીં નહીં, કાલ સાંજે આવજે.
હા, સાંજે આવી જઈશ.
હા, સાંજે આવજે.
વાળ કપાઈને પછી વાળ પાછું ધોઈ નાખી પછી આવી જઈશ.
હા, એ તારો સોટલો વરે એ પ્રમાણે આવી જાય હો,
ચોટલો નહીં વાળ, ચોટલી જ વળશે હવે. હા.
આવજો. દિયા બાધી અને પહોંચી ગયા છે બામાવાળા. દિયા રોકાઈ ગઈ કેશોદ, એ નો આવી પણ એ આવશે કાલે. તો ભાઈ હવે અત્યારે વિડીયો કરીએ એન્ડ, અને ચાલો અમારી ચેનલને
Like, share and subscribe.
આવવાના છે અને જોરદાર ધમાલ કરવાની છે, ધૂળેટી પણ જોરદાર રમવાના છે, તો ચોક્કસથી જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ કાલે.